चलो आज मिलते हैं कर्तव्य सीड्स के मस्ती कारेले लगाए हुए दो महान अनुभवी से सुमन भाई पटेल एंड मुकेश भाई पटेल। दोनों की ओर से जानने में आया है कि सुमन भाई ने अभी तक सात पैकेट लगाए, उसमें से सिक्सटी फाइव डेज के अंदर दो सौ मन के करीब उनका प्रोडक्शन हो चुका है। બરોબર છે મુકેશભાઈ?
બરાબર.
ઓકે. અને એ જ કારેલા મુકેશભાઈ પટેલે લગાયા છે. એમને ચાર પાંચ મિનિટની અંદર એમને બે પેકેટમાંથી કરીબ પિસ્તાલીસ મણ જેટલા કારેલા નીકળી ગયા છે અને આજે છઠ્ઠી વીણી છે, એની અંદર અંદાજિત બે પેકેટમાંથી ચાલીસ જબલાનો અંદાજ છે. આ કારેલાની ખાસિયત જુઓ તો એની લંબાઈ જુઓ, જાડાઈ જુઓ. લંબાઈ એની કરીબ એક ફૂટની આસપાસ છે અને ચોડાઈ એની બારથી તેર સેન્ટીમીટર છે અને ફ્રૂટનું એવરેજ વજન એકસો ત્રીસ ગ્રામની આજુબાજુ આવે છે. આની અંદર મેઇન ખાસિયત એ છે કે જેટલા ફૂલ એટલા કારેલા. આ કર્તવ્ય કંપનીની મસ્તી કારેલાની સૌથી મોટી ખાસિયત, જેટલા ફૂલ એટલા કારેલા. આનાથી જ બમ્પર ઉત્પાદન આવે છે અને બીજી કોઈ વિશેષતા નથી.
આજે જ ખરીદી કરવા આપના નજીકના કર્તવ્ય સીડ્સના અધિકૃત વિક્રેતાનો સંપર્ક કરો અથવા સત્તર છેતાલીસ સાતસો સત્યોતેર બસો બાવીસ પર ફોન કરો.